સુરતના મોટા વરાછા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોટા વરાછા વિસ્તારમાં એક વાન ડ્રાઈવરે અગિયારમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીને અપહરણ અને છેડતીનો પ્રયાસ કર્યો. SURAT શહેરના મોટા વરાછા વિસ્તારમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સ્કૂલ વાનના ડ્રાઈવરે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને ઘરે મૂકવાને બદલે અન્ય જગ્યા તરફ લઈ જતા છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ વિદ્યાર્થીની રોજની જેમ શાળાની વાનમાં ઘર તરફ જઈ રહી હતી, પરંતુ ડ્રાઈવરે વાનનો રસ્તો બદલી અન્ય જગ્યાએ લઈ જવાનો પ્રયત્ન કર્યો. સ્થિતિનું ભાન થતાં વિદ્યાર્થીનીએ બૂમાબૂમ શરૂ કરી હતી. બાળકીના ચીસાચીસ સાંભળી નજીકમાં રહેલા લોકોએ વાનનો પીછો કર્યો અને વાનને રોકી નરાધમ ડ્રાઈવરને પકડી લીધો. સ્થાનિકોએ ડ્રાઈવરને મેથી પાક ચખાડ્યા બાદ તરત જ પોલીસના હવાલે કર્યો હતો. તાત્કાલિક ઘટના સ્થળે ઉત્રાણ POLICE પહોંચી હતી અને ડ્રાઈવરની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી મુજબ આરોપી નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. વધુમાં વાનમાંથી દારૂની બોટલ પણ મળતા સમગ્ર મામલે ગંભીરતા વધી ગઈ હતી. હાલમાં પોલીસે ડ્રાઈવર સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સુરતના મોટા વરાછા ખાતે સોળ વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી ને ધર્મેશ પટેલ નામના સ્કૂલ વન સ્કૂલ વાન ચાલક દ્વારા તને એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્રાણ POLICE સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો એક્ટની કલમ બાર હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલો?
આરોપીનું કોઈ જૂનું ગુનાહિત બેકગ્રાઉન્ડ મળેલ નથી અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાનું હાલ સુધીમાં જાણવા મળેલ નથી. તેમ છતાં તપાસ આ બાબતની ચાલુ છે.